નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 27 મે 2024ને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર આપણે જસદણ માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ જાણશું. તે પહેલાં અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લે જસદણ માર્કેટના આજના તમામ પાકના તાજા બજાર ભાવ, કે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. લસણ 1500થી 2300 રૂપિયા, બાજરી 350થી 480 રૂપિયા, તલ કાળા 2500થી 3100 રૂપિયા, તલ સફેદ 2000થી 2740 રૂપિયા, મગ 1100થી 1676 રૂપિયા, તુવેર 1300થી 2251 રૂપિયા, ધાણા 1000થી 1351 રૂપિયા, સોયાબીન 700થી 875 રૂપિયા, ઘઉં ટુકડા 411થી 605 રૂપિયા, ઘઉં લોકવન 400થી 588 રૂપિયા, મગફળી 950થી 1231 રૂપિયા, કપાસ 1300થી 1515 રૂપિયા, જીરું 4750થી 5875 રૂપિયા, એરંડા 900થી 1041 રૂપિયા, સણિયા 1250થી 1389 રૂપિયા, મરસા લાલ 700થી 1400 રૂપિયા.